ડભોઈ એ ભારતીય બનાવટના વિદેશી શરાબનું હબ બનતું જાય છે એમ હાલ લાગી રહ્યું છે. એસએમસીના સૂત્રોના જણાવ્યા પ્રમાણે ડભોઈ તાલુકાના પલાસવાડા ખાતેથી ભારતીય બનાવટનો વિદેશી શરાબ ઝડપી ડભોઈ પોલીસને ઊંઘતી ઝડપી પાડી છે. જાણવા મળ્યા મુજબ રાત્રેના રોજ સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ આર કે કારમટાની ટીમે ડભોઈ તાલુકાના પલાસવાડા ખાતે એક ગોડાઉન કે જે કબીર મંદિર પાસે આવેલ છે, જે ડભોઈ પોલીસની હદ લાગે છે, જ્યાં બાતમીના આધારે છાપો મારતા ભારતીય બનાવટનો વિદેશી શરાબનો મોટા પ્રમાણમાં જથ્થો મળી આવ્યો હતો, જેમાં 1407 બોટલ જેની કિંમત 17,00,800 થાય છે અને બે વાહનો જેમાં એક અશોક લેલેન્ડ GJ 07 TU 6090 અને મોટરસાયકલ GJ 06 OD 2632 સાથે ત્રણ મોબાઈલ મળી 23,45,800ના મુદ્દામાલ ઝડપી પાડેલ છે. આ દરોડામાં સાત ઈસમોને ભાગેડુ બતાવાયા છે. પોલીસ સૂત્રોમાંથી મળેલ વિગતો મુજબ એકની ધરપકડ કરી, જેમાં વિકાસ ભંવરલાલ બિશ્નોઈ રહેવાસી રાજસ્થાન, રાજુ ઉર્ફે રાજવીર બન્ના, સુરેશકુમાર જુગતરામ રહેવાસી રાજસ્થાન, અજાણ્યા ઈસમો અને બે ડ્રાઈવરનો સમાવેશ થાય છે. એસએમસીનો પ્રોહિબિશનની 65, 116, 29, 23, 98 2ની કલમ લગાડી આટલો મોટો ભારતીય બનાવટનો વિદેશી શરાબનો જથ્થો કોણે કોણા માટે મંગાવ્યોની તપાસ કરે તો જ સાચી હકીકત બહાર આવે એમ છે. આટલા નાનકડા પલાસવાડામાં ભારતીય બનાવટના વિદેશી શરાબનો જથ્થો પોલીસે ઝડપી પાડતા જ સમગ્ર તાલુકામાં ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati.